સમસ્ત ક્ષત્રિય શક્તિ એકતા મંચની રચના થઈ ગઈ, પણ જ્યારથી આ સંમેલનની વાત ચાલતી હતી ત્યારથી જ ઘણા ક્ષત્રિયોના પેટમાં તેલ રેડાતું હતું. ઘણાને આ પસંદ નહોતું. સમાજ એક થાય એમાં વાંધો કોને હોય, પણ અહીંયા તો બધાને મોટું બનવું હતું એટલે વાંધો બધાને હતો. પણ વધારે ત્યારે થયું જ્યારે આ સંમેલનમાં વાત આવી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની, અને શરૂ થઈ રાજનીતિ કહો કે પછી આક્ષેપબાજી. અને આજે વાત કરીશું આ વિડીયોમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજીના વંશજ જયવીરરાજસિંહને shankarsinh vaghela સાથે કંઈક વાંકું પડ્યું તેની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. shankarsinh વાઘેલાએ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત કરી અને તેમાં ઉલ્લેખ કરાયો ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત સરકાર પાસે ભારત રત્ન આપવાની રજૂઆતનો, અને તેના વંશજ એટલે કે તેના પુત્ર વિજયરાજસિંહ ગોહિલને આ સંકલન સમિતિના પ્રમુખ બનાવવાનો. પણ કંઈક એવું થયું કે વિજયરાજસિંહ ગોહિલના પુત્રને આ સ્વીકાર્ય ન હતું અને તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને કહ્યું કે હું કે મારો પરિવાર આ સમિતિનો કોઈ ભાગ નહીં હોય. અને દિવસ આવ્યો સંકલન સમિતિ બનાવવાનો, જેમાં સમિતિના પ્રમુખની ઘોષણા થઈ તેના જ પિતા વિજયરાજસિંહ ગોહિલની. પણ જેવા પ્રમુખ બન્યા કે જયવીરરાજસિંહ ગોહિલે ખુલ્લેઆમ શંકરસિંહ બાપુને પડકાર ફેંક્યો અને તેમને યાદ કરાવ્યું તેનું વચન જે શંકરસિંહ બાપુએ જયવીરરાજસિંહને આપ્યું હતું, જે અત્યારે ક્ષત્રિય સમાજે સંકલન સમિતિ રચી તેના પ્રમુખ પદે શંકરસિંહ વાઘેલાએ જયવીરરાજસિંહને બેસાડવાનું નક્કી કર્યું હતું, જેથી યુવાનો એક થાય. પણ અચાનક એવું બન્યું કે સમિતિ તો રચાય પણ નામ બદલાઈ ગયું. જયવીરરાજસિંહની જગ્યા પર નામ આવ્યું જયવીરરાજસિંહના પિતા અને કૃષ્ણકુમારસિંહજીના દીકરા વિજયરાજસિંહ ગોહિલનું. હવે સવાલ એ થયો કે શંકરસિંહ બાપુએ જ્યારે આ સંકલન સમિતિની જાહેરાત કરી ત્યારે કહ્યું હતું કે આમાં કોઈ રાજકારણ નહીં થાય, પણ તેમણે જયવીરરાજસિંહને એવું પણ કહ્યું હતું કે આપણે એક એવી સંસ્થા બનાવી છે જેમ ભાજપની આરએસએસ સંસ્થા છે તેમ, જેથી સમાજના યુવાનો એક થાય, આવા આંદોલન ન કરવા પડે. તો બાપુ કેમ ફરી ગયા? કેમ પ્રમુખ પદ જયવીરરાજસિંહને ન આપવામાં આવ્યું? બાપુને ભાવનગરથી શું જોઈએ છે?
બાપુને ગોહિલ પરિવાર પાસેથી શું જોઈએ છે? કેમ અચાનક પ્રમુખ બદલાઈ ગયા? કેમ અચાનક આ સંકલન સમિતિમાં ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન અપાવવાની માંગ ઊભી થઈ? જો આ માંગ ન કરાઈ હોત તો આ સંકલન સમિતિનું અસ્તિત્વ શું હોત? હવે જ્યારે jayvirrajsinh શંકરસિંહને સામે પડ્યા છે તો વાત એ પણ થવી જોઈએ કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી ફક્ત ભાવનગરના કે ગોહિલ પરિવારના નથી, તે આપણા રાજ્યનું એક અભિન્ન અંગની સાથે એક અમૂલ્ય ઘરેણું પણ છે અને તે આપણા સૌના પણ છે. ભલે તેમણે ગોહિલ પરિવારમાં જન્મ લીધો, પણ તે મહારાજા બધાના છે. એટલે જો તેમને ભારત રત્ન આપવાની માંગ કરાય છે તો તેના પરિવારને કોઈ જ વાંધો ન હોવો જોઈએ. કારણ કે જ્યારે અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટ બન્યું અને તેને સરદાર વલ્લભભાઈ નામ આપવામાં આવ્યું અને તેમની સાથે વડોદરામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ બનાવી, તો કોઈએ પણ સરદાર વલ્લભભાઈ પટેલના પરિવાર પાસે મંજૂરી નહીં જ માંગી હોય. મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું તો તેના પરિવારની પણ મંજૂરી નહીં જ લેવામાં આવી હોય. આ લોકો આપણા સૌના છે, આપણા અમૂલ્ય ઘરેણા છે, તો તેના માટે આપણાથી જે થતું હોય તે કરવાનું જ હોય. નેક કામમાં કોઈને પૂછવા ન જવાનું હોય. હા, પણ એક કામમાં પછી રાજકારણ ન થવું જોઈએ. હવે બાપુએ આ વાત કહી તો દીધી છે, પણ હવે આ વાતને લઈ કોઈ રાજકારણ ન કરે તો સારું. jayvirrajsinh ગોહિલ તેમની રીતે સાચા છે, પણ આ ભારત રત્નની માંગમાં તેમણે સહમતિ દાખવવી પણ જોઈએ. હા, કોઈ પણ સંજોગે હવે સમાજ એક થવાની જરૂર છે, કારણ કે ફાંટા તો આપણે જોઈ જ લીધા છે. કારણ કે જ્યારથી આ સંકલન સમિતિ બની છે ત્યારથી કોઈને કોઈ આ સંકલન સમિતિથી નારાજ છે, કોઈ આમની વિરુદ્ધમાં છે, કોઈ નવી સંકલન સમિતિ બનાવવાની ફિરાકમાં છે, તો કોઈ આ સમિતિથી એટલું નારાજ છે કે સંકલન સમિતિમાં જ બબાલ કરી બેઠું. પણ અહીંયા સવાલ શંકરસિંહ બાપુને વિચારવાનો છે, જે jayvirrajsinh ગોહિલે તમામ લોકોને પૂછ્યો છે તે શું સવાલ છે તે સાંભળીએ અને જે વાત બાપુને યાદ કરાવી છે તે પણ સાંભળીએ.
જે વીસ તારીખનો કાર્યક્રમ હતું એ બાબત સાહેબ, એ બાબત હું બે વસ્તુ એક ચોખવટ કરી દઉં મીડિયા વચ્ચે. બે વસ્તુ હું ચોખવટ કરી દઉં. એક અન્ય વિડીયો આવ્યા હતા વીસ તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે નેક નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે, હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું. એક ચોખવટ કરી દઉં, હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું, એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના મારા માતાના આશીર્વાદ લઉં છું, એમને સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું, તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. મેઇન મુદ્દો શું છે કે આજે સમિતિનું સંગઠન બન્યું છે વીસ તારીખે, એની શરૂઆત ક્યાંથી થઈ આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે. મારી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મારે સાથે બનેલી ઘટના છે. એકત્રીસ મે બે હજાર ચોવીસ પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર, જે શિવા બાપા કહેવાતા હતા બધા ભાવનગરના નગરજનો વચ્ચે, એમનું દુઃખ અવસાન થયું હતું.
છ દિવસ પછી, પાંચ છ દિવસ પછી પાંચમી જૂને મને shankarsinh vaghela બાપુનો એક મેસેજ આવ્યો હતો, એક વાયા ચેનલ થ્રુ, કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે, પરિવારને મળવા આવવું છે. સ્વાભાવિક છે, shankarsinh bapu શેવા બાપાને ઓળખતા પણ હશે, કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા. મને લાગ્યું બાપુ આવે છે, અમારે માટે સારું રહેશે, સમાજના એક વડીલ છે, અનુભવી વ્યક્તિ છે, એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી. બાપુ જ્યારે આવ્યા એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા. મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું? જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના. આપણે સંસ્કારી માણસો છે, કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા, ત્યાં જઈને આપણું શોક વ્યક્ત કરીએ છીએ. ત્યારે પાંચમી જૂને સવા ચાર વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આજ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને jayvirrajsinhji ગોહિલને બેસાડવાની વાત મારે સાથે કરી હતી. ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે, કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે, અત્યારે દુઃખ દુઃખથી ગુજરીએ છે. ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે, જે આખો મુદ્દો ત્યારે થયો હતો, ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી. તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ. સ્વાભાવિક વાત છે, મેં તો કીધું એકતા કાયમ રહેશે, એને માટે આપણે થોડી કંઈ બીજું દરેક દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને. બાપુએ કીધું ને ના, કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે, પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે, એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે અને મને લઈને યુવાનોને જોડાવા માંગે.
હવે જયવીરરાજસિંહે શંકરસિંહ બાપુને કહી દીધું છે કે જો તમે આખી સંકલન સમિતિમાંથી કૃષ્ણકુમારસિંહજીનું નામ કાઢી નાખો તો તમારી આ સમિતિનું અસ્તિત્વ શું હોઈ શકે છે? કારણ કે રાજકારણ તો કરવાનું છે નહીં, સમાજને એક કરવાનો છે. હવે એ જોવાનું છે કે આ માંગ ભારત સરકાર પૂરી કરે છે, ક્ષત્રિય સમાજ એક થાય છે. કારણ કે આપણે પીટી જાડેજાને પણ સાંભળ્યા હતા, એમની સાથે પદ્મિની બાને પણ સાંભળ્યા હતા કે ક્યાંક ને ક્યાંક સમાજમાં ફાંટા છે, લોકો ગુસ્સે છે, નારાજ છે, કોઈ બીજી સંકલન સમિતિ બનાવવાની તૈયારીમાં છે. તો શું આ બધામાં હવે સમાજ છે તે ભેગો થવાનો છે? શંકરસિંહ બાપુએ જે આ બીડું હોમી દીધું છે તેમાં કોણ કોણ સાથ સહકાર આપવાનું છે? માંગ તો કરાઈ છે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન અપાવવાની, પણ કેટલે અંશે પૂરી થાય છે? હવે ફરી એક વખત જયવીરરાજસિંહનું જો કોઈ નિવેદન આવે છે તો તેમને લઈને બાપુ શું વિચારશે, બાપુ તેમને કઈ રીતે જવાબ આપશે તે પણ જોવાનું રહ્યું. અને માંગ પણ એવા લોકો કરી રહ્યા છે જેમનાથી પરસોત્તમ રૂપાલાની એક ટિકિટ પણ રદ ન થઈ, કારણ કે આપણે જોયું હતું કે ક્ષત્રિય સમાજે ઘણો બધો વિરોધ કર્યો, આંદોલન કર્યા, સંકલન સમિતિની રચના થઈ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય, પણ કોઈનાથી એક તણખલું પણ ના ઉપડ્યું. અને જે શંકરસિંહ બાપુ અત્યારે વાત કરી રહ્યા છે તેમના થકી પણ ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું કે પરસોત્તમ રૂપાલા તો ત્યાં જ રહ્યા, ટિકિટ તો રદ ના થઈ અને સંકલન સમિતિ રચાઈ ગઈ.
પણ જે આ ફાંટા છે તે હવે દૂર થશે કે નહીં તે પણ હવે જોવાનું રહ્યું. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.